નમસ્કાર દર્શક મિત્રો, હું છું એંકર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A1 Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
ભારતીય વીર જવાનોની વીરતા અને શૌર્યને બિરદાવવા આજે ઉપલેટા રાષ્ટ્રીય એકતા સમિતિ દ્વારા તિરંગા યાત્રા યોજાઈ. કાશ્મીરના પહેલગામમાં થયેલ હુમલા અને ભારતીય લોકોએ જીવ ગુમાવેલ, જેના વળતા જવાબમાં આપણી ભારતીય સેનાના જવાનોએ જડબાતોડ જવાબ આપી દુશ્મન દેશને તેમની ઓકાત યાદ અપાવી દીધી હતી અને દુશ્મનોના દાંત ખાટા કરી દીધા હતા. જેમાં આપણી ભારતીય સેનાના જવાનોએ દુશ્મન દેશના અનેક આતંકી સેનાના જવાનોને દુશ્મન દેશના અનેક આતંકી અડ્ડાઓને નેસ્તનાબૂદ કરી પહેલગામમાં થયેલ હુમલાનો જડબાતોડ જવાબ આપ્યો હતો. જેથી આવા વીર સપૂતોને ભારતીય સેનાના વીર જવાનોની વીરતા અને શૌર્યને બિરદાવવા રાજકોટ જિલ્લાના ઉપલેટાના શહેરમાં રાષ્ટ્રીય એકતા સમિતિ દ્વારા એક ભવ્ય તિરંગા યાત્રા યોજાઈ હતી. જેમાં ઉપલેટા શહેરના દરેક જ્ઞાતિ જાતિ તેમજ દરેક સમાજના લોકો, હિન્દુ મુસ્લિમ સમાજ અને વોરા સમાજ સહિત વેપારીઓ, આગેવાનો, વડીલો, બાળકો અને મહિલાઓ સહિત મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહી તિરંગા યાત્રામાં જોડાયા હતા અને ભારતીય સેનાના જવાનોને તેમની વીરતા અને બહાદુરીને બિરદાવી હતી. રિપોર્ટર ભાવેશ ગોહિલ, ઉપલેટા.
ભારત રાષ્ટ્રીય એકતા સમિતિ દ્વારા જે એલાન આપવામાં આવ્યું હતું કે આજરોજ શનિવારે 5 વાગે તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ આયોજનની અંદર ઉપલેટા શહેરના તમામ નાગરિકો જોડાયા. તમામે તમામ જાતિ, જ્ઞાતિ, ધર્મના લોકો, પક્ષથી પણ ઉપર ઉઠીને તમામ લોકોએ એક અભૂતપૂર્વ ઉત્સાહ બતાવ્યો અને એક મેસેજ આપ્યો કે જે આપણા વીર જવાનોએ જે પહેલગામની 22મી એપ્રિલનો જે બનાવ બન્યો, એની સામે આપણા વીર જવાનોએ જે જડબાતોડ જવાબ આપ્યો અને દુશ્મનોના દાંત ખાટા કરી નાખ્યા, એનું વીરતા અને એના શૌર્યને બિરદાવવા માટે આ રાષ્ટ્રીય એકતા સમિતિ દ્વારા તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. એમાં અભૂતપૂર્વ ઉત્સાહ તમામ ઉપલેટા શહેરના નાગરિકોએ, તમામ લોકોએ જે ઉત્સાહ બતાવ્યો છે એ ખરેખર હું બધાને ધન્યવાદ આપું છું. અને આ એક અગત્યનો મેસેજ જવાનો છે કે વીર સૈનિકોને સાથે આખું ઉપલેટા છે, અહીંથી એવો સંદેશ આ એક પાઠવવામાં આવ્યો છે.